ઢોળીકુ વિસ્તારમાં એક મકાનમાં આગ લાગતા નાસ ભાગ મચી જવા પામી હતી ઘટનાની જાણ થતા આજ ફાયર ફાઇટરો સ્થળ ઉપર પહોંચ્યા હતા મામલતદાર સહિતના અધિકારીઓ પણ ઘટના સ્થળે જવા રવાના થયા હતા ભરૂચ શહેરના વિસ્તારમાં આવેલા ત્રણ માળના રહેણાંક મકાનમાં કોઈ અગમ્ય કારણોસર આગ લાગતા દોડધામ મચી જવા પામી હતી લાકડાનું મકાન હોય આગે અચાનક વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગના ગોટે ગોટા દૂર દૂર સુધી નજરે પડી રહ્યા હતા